મારો બાપ દાદાનો પેઢી દર પેઢી ચાલતો આવતો ધંધો છે રાઇડનો, એમ્યુઝમેન્ટ પાર્કનો. આ ગયા વર્ષે મેં ચાર પ્લોટ પાંચ લાખ પંચ્યાસી હજારના એક પ્લોટ દીઠ ભાવે વિરેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલ નામના વ્યક્તિ પાસેથી, કે જેને આખું ગ્રાઉન્ડ કોન્ટ્રાક્ટમાં રાખેલું હતું, એમની પાસેથી મેં ચાર પ્લોટ રાખેલા હતા. મેં એને મેં મારા દાદાએ અને અમે બે ચાર લોકોએ એને ઇન્ડિયન બેંક, જ્યાં કલેક્ટર સાહેબના એકાઉન્ટમાં પૈસા અમે આપીએ છીએ, બરાબર, ત્યાં અમે એને પૈસા આપેલા હતા. વસ્તુ એવી થઈ, કમનસીબે વરસાદના કારણે, ખૂબ વરસાદના કારણે મેળો રદ થયો. હવે આ ભાઈ કે જેને મેં પૈસા આપેલા હતા એને મને કોઈ પણ પુરાવા નહોતા આપ્યા. એને પહેલાં વાત કરી હતી કે હું તને એલોટમેન્ટ લેટરને બધું આપીશ, પછી કંઈ પણ પુરાવા ન આપ્યા. અને પછી જે કલેક્ટર સાહેબમાંથી ફંડ રિફંડ થયું કે જે એના નામનું આવ્યું, એ પછી આ ભાઈ જોડે મારો કશો જ કોન્ટેક્ટ નથી. વચ્ચે વાતો દરમિયાન એને મને એકાદ વાર અગિયાર લાખનો ચેક આપ્યો, બાકીની રકમનું એવું કીધું કે હું તને આ બીજા પૈસા રોકડ રકમ આપી દઈશ. એ પછી એ ચેક પણ એનો બાઉન્સ થયો. એ પછી મેં અવારનવાર ઘણા બધા ધક્કાઓ રાજકોટ ખાધા.